ગૌતમ સિંઘાનિયા અને નવાઝ મોદી વચ્ચે સમાધાનના પ્રયાસો થઈ રહ્યા હતા, પરંતુ નવાઝ મોદી ગૌતમ સિંઘાનિયાની જે ટોટલ નેટવર્થ છે એના પંચોતેર ટકાની માંગણી કરી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, દેશની જાણીતી કંપની રેમન્ડ ગ્રુપના સીએમડી ગૌતમ સિંઘાનિયા અને એમના પત્ની નવાઝ મોદી બે હજાર ત્રેવીસ નવેમ્બરમાં છૂટા પડી ગયા હતા અને એમના સમાધાનની વાતો ચાલી રહી હતી, પરંતુ એક અહેવાલમાં એવું જાણવા મળ્યું છે કે આ જે સમાધાનની ચર્ચાઓ ચાલી રહી હતી એ પડી ભાંગી છે અને ફરીથી એકવાર સમાધાનનો પ્રયાસ થશે અને કોર્ટની અંદર કેસ પણ હજુ ચાલી રહ્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, રેમન્ડ કંપની દેશભરમાં જાણીતી છે અને એના ચેરમેન ગૌતમ સિંઘાનિયા અને એમના પત્ની નવાઝ મોદી વચ્ચે અણબનાવ થયા હતા અને એમણે નવેમ્બર બે હજાર ત્રેવીસની અંદર અલગ થવાની જાહેરાત કરી હતી અને એમના જે પત્ની છે નવાઝ મોદી, એમણે કોર્ટની અંદર કેસ પણ કર્યો છે. પરંતુ ઇકોનોમિક ટાઈમ્સના એક અહેવાલની અંદર એવું કહેવામાં આવ્યું છે કે ગૌતમ સિંઘાનિયા અને નવાઝ મોદી વચ્ચે સમાધાનના પ્રયાસો થઈ રહ્યા હતા, પરંતુ નવાઝ મોદી ગૌતમ સિંઘાનિયાની જે ટોટલ નેટવર્થ છે એના પંચોતેર ટકાની માંગણી કરી રહ્યા છે અને એ માંગણી પર તેઓ અડગ છે, એમાં હલ બિલકુલ હલવા નથી માંગતા. એટલે આ બધા કારણોને લીધે આ જે સમાધાનનો પ્રયાસ છે એ પડી ભાંગ્યો છે. હવે રેમન્ડ ગ્રુપના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર ગૌતમ સિંઘાનિયાની જે ટોટલ નેટવર્થ છે એ અગિયાર હજાર છસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયા છે અને એમના પત્ની નવાઝ મોદીએ એમાંથી પંચોતેર ટકાની માંગણી કરેલી છે કે એમને પંચોતેર ટકા રકમ મળે તો જ એ સમાધાન કરશે. જોકે આ જે ઇકોનોમિક ટાઈમ્સના અહેવાલ પછી સિંઘાનિયાના જે પ્રવક્તા છે એમણે એવું કીધું છે કે આ ખોટી રીતના ફેલાવવામાં આવેલા જે માહિતી છે એની પર કંપની કોઈ નિવેદન આપશે નહીં. જોકે સૂત્રોનું કહેવું એમ છે કે નવાઝ મોદીએ એમની જે સગીર પુત્રી છે એમની પણ કસ્ટડી તેઓ માંગી રહ્યા છે અને એવો એમણે દાવો કર્યો છે કે ગૌતમ સિંઘાનિયા તેમની બંને દીકરીઓને પોતાની પાસે રાખવા માટે જાત જાતના હથકંડા અપનાવી રહ્યા છે અને પોતાનો પ્રભાવ આ બંને દીકરીઓ પર પાડી રહ્યા છે.
સૂત્રોએ એવું પણ કીધું કે આ બંનેના જે સમાધાનની વાત છે એ બહુ સારી રીતના ચાલી રહી હતી અને લગભગ એવું લાગતું હતું કે સમાધાન થઈ જશે, પરંતુ નવાઝ મોદી પંચોતેર ટકાથી નીચે ઉતરવાની વાત જ નહોતા કરતા અને એ તેઓ એમની વાત પર અડગ રહ્યા, એટલે આખરે જે સમાધાન હતું એ નિષ્ફળ રહ્યું હતું. હવે આ ગૌતમ સિંઘાનિયા વિશે તમને એ પણ માહિતી આપી દઈએ કે આ એ ગૌતમ સિંઘાનિયા છે કે જેમણે એમના પિતા વિજયપત સિંઘાનિયાને કંપનીમાંથી કાઢી મૂક્યા હતા અને એમના પિતા કે જેમણે રેમન્ડ કંપનીને ઊભી કરેલી એ એક વખત સમયે રસ્તામાં આવી ગયા હતા. જોકે એમણે થોડી ઘણી એમની પાસે પૈસા બચાવેલા હતા તો એ અત્યારે સર્વાઈવ થઈ ચૂક થઈ રહ્યા છે. પરંતુ વિજયપત સિંઘાનિયા જે ગૌતમ સિંઘાનિયાના પિતા છે, એમણે એક નિવેદનની અંદર નવાઝ મોદીને સપોર્ટ આપીને એમ કીધું હતું કે તમે કોર્ટની અંદર કેસ કરશો તો પણ હિન્દુ એક્ટ મુજબ તમને પચાસ ટકા રમતો રકમ તો આરામથી મળવાની જ છે, એટલે તમે એક સારો વકીલ રોકીને આ કેસ લડો. મતલબમાં વિજયપત સિંઘાનિયાએ એમની પુત્રવધુને ખુલ્લે આમ સપોર્ટ આપ્યો હતો. તો દર્શક મિત્રો, હવે આગળ સમાધાનમાં શું થશે એ જે ડેવલપમેન્ટ આવે ત્યારે ખબર પડશે. જો કે જાણવા મળેલી વિગત એવી છે કે ગૌતમ સિંઘાનિયા પોતે હિન્દુ છે અને નવાઝ મોદી પારસી ફેમિલીમાંથી આવે છે અને એમણે પંચોતેર ટકાનો દાવો એટલા માટે કર્યો છે કે એમણે એમણે કીધું છે કે આપણા જે મેરેજ છે એ હિન્દુ એક્ટ મુજબ નથી થયા, પરંતુ સ્પેશિયલ એક્ટ મુજબ થયા છે, એટલે પંચોતેર ટકા મેળવવાને હકદાર છે. જો હિન્દુ એક્ટ મુજબ લગ્ન થયા હતા તો એમને પચાસ ટકા રકમ સમાધાન તરીકે એમની દીકરીઓને એમને પોતાને સાચવવા માટે મળી શકતે, પરંતુ નવાઝ મોદીનો દાવો એમ છે કે આપણા જે સ્પેશિયલ એક્ટ મુજબ લગ્ન થયા હોવાથી મને પંચોતેર ટકા તો મળવા જ જોઈએ. અમે તમને મળતા રહીશું. Thank you very much.